પાકિસ્તાનની કરાચી જેલમાં રહેલા ગુજરાતના 18 સહિત ભારતના 22 જેટલા માછીમારોને છોડવામાં આવ્યા હતા. આ તમામ માછીમારો 24 ફેબ્રુઆરીએ ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા આવી પહોંચ્યા હતા. અહીંથી આ માછીમારોને તેમના વતનમાં જવા માટે વિદાય આપવામાં આવી હતી. આ સિવાયના હજુ પણ પાકિસ્તાનમાં સડી રહેલા 150 માછીમારોએ પોતાની વેદના ઠાલવતો દર્દભર્યો પત્ર લખીને તેમના સાથી મિત્રો સાથે મોકલ્યો છે. આ પત્રમાં માછીમારોએ લખ્યું છે કે પાકિસ્તાની જેલમાં ભારતીય માછીમારોની દુર્દશા તમને જણાવી રહ્યા છીએ. અમે અહીં 150 માછીમારો છીએ. 2 વર્ષ પહેલા અહીંની સુપ્રીમ કોર્ટ દ્વારા અમને અમારી સજામાંથી મુક્ત કરી દેવામાં આવ્યા છે, તેમ છતાં પણ અમે અહીંયા કેદ છીએ. અમારા 150 માછીમારો સાથે અન્યાય થઈ રહ્યો છે. અહીં અમારી પરિસ્થિતિ સમજવાવાળું કોઈ નથી. આપણી સરકારનો કોઈ પણ ડર ન હોય તેમ લાગી રહ્યું છે. મોદી સરકારના અભિમાનમાં અમારો અને અમારા પરિવારનું જીવન બગડી રહ્યું છે. તમને વિનંતી છે કે અમારી આ દુર્દશાને સરકાર સુધી જલ્દી પહોંચાડો અને અમને આ નર્કમાંથી જલ્દી બહાર કઢાવો.